है भी हमी पे भरोसा है, हम हैं हीरो।
ઉના તાલુકાના કેસરિયા ગામે એક ઈસમ છબીના અંદર ઇંગ્લિશ દારૂ છુપાવીને લાવી રહ્યો છે જેવી બાતમી ગીર સોમનાથ એલસીબીને મળી હતી. બાતમી મળતા એલસીબી એ તરત તે સ્થળ પર જઈ અને રેડ કરતા ઈસમે ચોરખાનામાં છબીમાં છુપાયેલું ઇંગ્લિશ દારૂ સાથે ઝડપી પાડી આ ઈસમ પર ઉના પોલીસ સ્ટેશન લાવી ઇંગ્લિશ દારૂ હેઠળની કલમ નોંધી અને પોલીસે તેના પર કાયદેસરની કાર્યવાહી કરી છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે કઈ રીતે ઇંગ્લિશ દારૂ છુપાવીને આવી રહ્યો છે અને તે રીતે એ પેકિંગ કરીને ખોલી રહ્યો છે. આપ દ્રશ્યમાં જો- જો- જોઈ શકો છો કે બુટલેગરો અવનવો કો- કોમિયો કરી અને આ ઇંગ્લિશ દારૂ છુપાવી અને ગુજરાતમાં ઘુસાડ ઘુસાડતા હોય છે, ત્યારે પોલીસે આ ઈસમને પકડી પાડી અને તેના પર કાયદેસરની કાર્યવાહી કરી છે.